સુરતમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર થઈ છે. સુરતના પાલનપુરમાં સ્કૂલ નંબર ત્રણસો અઢારના આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સીઆરસીના ત્રણ સભ્યોને નોટિસ આપવામાં આવી છે. પચીસ બાળકોને શાળામાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. બાળકોના વાલીઓ પગે લાગ્યા છતાં પ્રવેશ ન આપ્યો. બાળકોને પરીક્ષામાં પણ ન બેસવા દીધા. બાળકો વાલીઓ સાથે માતાજીના દર્શન કરવા માટે ગયા હતા. પંદર દિવસની રજા લીધી હોવાથી તેમને કાઢી મૂકવામાં આવ્યા. સંદેશ ન્યૂઝના અહેવાલની અસર થઈ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વિવાદ, જેમાં શિક્ષણ મંત્રી એક્શનમાં આવ્યા છે. પ્રફુલ પાનસેરિયા એક્શનમાં આવતા ત્રણસો અઢાર નંબરની શાળાના આચાર્યને બરતરફ કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. સીઆરસીના ત્રણ સભ્યોને નોટિસ આપવામાં આવી છે.
કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું હતું કર્યું છે. એટલે તુરંત જ મેં શાસનાધિકારી મેહુલભાઈને સૂચના આપી, જિલ્લા શિક્ષણ સમિતિના, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે.